અમે બાબુલાલ બધા સંઘે અડ્યા છે જોવા માટે. મારા બાબુલાલ જો કે હાલતી કામ બેઠા આનંદ કરે છે. જેમ બે કરીને દર્શન કરીએ. ચલો.
નીકળીએ, જય અંબે જય અંબે કરતા કરતા.
પાછા મારા રમેશલાલ છે ભાઈ. હા, સંઘ જાય છે, તમને બતાવીએ, દર્શન કરાવીએ સંઘોનો. ચલો, આજે બારસ બારસ બારસનો સંઘનું દર્શન કરાવીએ.
આગળ ટ્રાફિક વધારે ઈઝ કરાવવાનું.
ચલો ભાઈ, સરસ.
સરસ.
તમે જુઓ કેવા કેમ્પ બંધાય છે ગુજરાતની અંદર અને કેવા ગુજરાતમાં અંબેમાનો જય જયકાર થાય છે આજે બહુ ભવ્ય. સરસ, જોઈએ. ચલો, જય માતાજી. જો આ અડોલથી ચોડપથી અડોલ થઈને રસ્તો જાય છે અને અત્યારે નવું કોમ ફર્સ્ટ ક્લાસ થઈ ગયું છે. મોદી સાહેબ કેમ્પ છે જબરજસ્ત બધેલા. આવા કેમ્પ સરસ છે. આ અડોલ કેમ્પથી આઈસ્ક્રીમ ખાઈને અને આગળ જવાનું. જો કેટલો મોજ છે ભાઈ. આ નવો રોડ થઈ ગયો ભાઈ, મસ્ત. તારંગા, ટીંબા, સતલાસણાથી આવે ડાયરેક્ટ અને અડોલ થઈ અને સીધું ચોડપ સુરપુરા થઈ અને ડાયરેક્ટ નીકળશે છે રીડર ભિલોડા સોમનાથ. હોય હું કદી. હા, શીખર ચાલુ ગાડીમાં. અહીંયા થોડું કોમ ચાલુ છે તો જરા ધ્યાન રાખીને ચાલવું. અને કોમ તો રોડમાં કોઈ તકલીફ આવે એવું નહીં, અત્યારે હાલ કોમ ચાલુ છે. તો નાઇટના સમયમાં આવે તો થોડું જરા ધ્યાન રાખવી. આ લોકો સેવાઓ કેટલી કરે છે, ભગવાન માતાજી એમને ઘણું બધું આપો.
લોબર લોબરના કેમ્પ સેવા કરતા.
હા, આટલે સુપર કેમ્પ બને છે ભાઈ. વચમાં કોઈ ચા પાણી નાસ્તો કોઈ સમો કર્યા હોય તો કરી શકાય એવો મસ્ત કેમ્પ છે. અરોલથી આગળ ગોટા આવતો.
કોણ હતો?
પોણી તો હટો આગળ છે.
જો ભાઈ, ભાદરવી પૂનમનો સંઘ એટલો બધો જોરદાર ચાલી રહ્યો છે. આનંદ કરો, મોજ કરો, મા અંબાના જય જયકાર કરતા કરતા. વચ્ચે રવાની પણ સગવડ હોય છે અને ચા પાણી નાસ્તાની.
થાકી જાઓ કા?
હા.
થાકી જ હોય કા? ચા કોફી.
આ જોજો, પોણીની કેટલી સેવા કરે કરે. જો ભક્તો, અંબાજી માને કેટલો પ્રતાપ છે, માતાજીની સેવા કેટલી કરે છે લોકો. જો આ પેલા ભાઈ આગળ હમણાં હમણાં પાણી આલી ગયો. અત્યારે જો આ કેરો લઈને ભર્યા છે. આ જો કે છે, તમે જોઈ શકો. જો આ ભાઈ કેરોની સેવા કરી રહ્યો છે. આ કે સેવા કરી રહ્યો છે. તો આપણે કશું ના કરીએ તો કોઈને પણ માતાજીની પ્રાર્થના કરીએ, પર યાત્રા સફળતા થઈ જાય.
કારણ કે
જો લોકો કેટલી સેવા કરે છે. કોઈ.
બે દાડા બહુ ભીડ.
संपूर्ण जगाला.